નમસ્કાર મિત્રો, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ આપનું હાર્દિક સ્વાગત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયના ધોરણ 7ના પ્રકરણ 4માં સેમેસ્ટર 1 મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો વિશે અભ્યાસ કરીશું. આ પ્રકરણની અંદર મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો વિશે સંક્ષિપ્તમાં વાત કરશું. સૌપ્રથમ પ્રસ્તાવના જોશું. પ્રસ્તાવના પછી મધ્યયુગીન કલા, મધ્યયુગીન કલાની અંદર શિલ્પકલા, સ્થાપત્ય, ચિત્રકલા, સંગીત, સાહિત્ય વિશે વાત કરીશું. એ પછી લોકનૃત્યો અને હસ્તકલાના મુદ્દાની અંદર ગરબા, પાટણનું પટોળું અને મેળાઓ વિશે અભ્યાસ કરીશું. છેલ્લો મુદ્દો શહેરીકરણ. શહેરીકરણની અંદર નવીન શહેરોનો ઉદય અને વ્યાપારી કેન્દ્રો વિશે આપણે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે વિચારીએ કે મધ્યયુગીન કલા સ્થાપત્યને સમજતા પહેલા કલા એટલે શું? તો ભારતીય પરંપરા અનુસાર કલા એવી બધી જ ક્રિયાઓને કહેવાય છે જેમાં કૌશલ્ય અપેક્ષિત છે, સમાવિષ્ટ છે. ભારતીય શિલ્પ સ્થાપત્ય કલાનો એક અનોખો અને લાંબો ઐતિહાસિક વારસો છે. પ્રાચીન, મધ્યકાલીન અને આધુનિક યુગમાં વહેંચાયેલા ભારતીય ઇતિહાસનો એક આગવો જ કલા અને સાંસ્કૃતિક વારસો છે. બાજુના ચિત્રમાં પ્રથમ ચિત્ર કોણાર્કનું સૂર્ય મંદિર નું જોઈ શકીએ છીએ. બીજું ચિત્ર આપણે ભારતીય ચિત્રકલાનો નમૂનો જોઈ શકીએ છીએ. હવે આપણે પ્રાચીન યુગના સ્થાપત્ય વિશે વાત કરીએ તો પ્રાચીન યુગમાં મૌર્ય યુગ દરમિયાન સ્તૂપો, સ્તંભલેખોનું નિર્માણ થયેલું છે. અનુમૌર્ય યુગ દરમિયાન ગાંધાર અને મથુરા શૈલીમાં અનેક સ્થાપત્યનું નિર્માણ છે. ગુપ્ત સમયમાં રાજમહેલો, વિહારો, ભવનો, સ્તૂપો, સ્તંભો, અનેક મંદિરોનું નિર્માણ આપણે જોઈ શકીએ છીએ. ઉપરનું ચિત્ર આપણે સાંચીનો સ્તૂપ છે અને નીચેનું સ્તૂપ મહેરોલીનો ગુપ્ત સમયના યુગનો લોહ સ્તંભ છે. આટલા વર્ષો પછી પણ આ લોહ સ્તંભની અંદર આજે પણ કઈ કાટ લાગ્યો નથી, એ એની વિશેષતા છે. હવે મધ્યયુગીન સ્થાપત્ય, તો મધ્યયુગ દરમિયાન આપણા દેશમાં જુદા જુદા વંશોએ શાસન કર્યું. પાલ વંશ, પ્રતિહાર, રાષ્ટ્રકૂટ, રાજપૂત, દિલ્હી સલ્તનત તથા મુઘલ સામ્રાજ્ય દ્વારા વિવિધ સ્થળે વિવિધ શૈલીના જુદા જુદા સ્થાપત્યનું નિર્માણ થયેલું છે. અત્રે આ એકમ અંતર્ગત મધ્યયુગીન કલા સ્થાપત્યને લગતા નીચે જેવા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે. સૌપ્રથમ શિલ્પકલા, સ્થાપત્ય કલા, ચિત્રકલા, સંગીત કલા અને સાહિત્ય કલા.
હવે શિલ્પકલાની વાત કરીએ. શિલ્પકલા એટલે મૂર્તિકલા. શિલ્પીના મગજમાં જાગતા ભાવોને તે છીણી હથોડી વડે પાષાણ એટલે કે પથ્થર, લાકડા અને ધાતુ પર કંડારી અને સરસ મજાની મૂર્તિ બનાવે, શિલ્પ બનાવે, એને આપણે શિલ્પકલા કહીએ છીએ. એ પછી સ્થાપત્ય કલા વિશે જોઈએ તો સ્થાપત્ય કલા, સ્થાપત્ય એટલે બાંધકામ. મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મંદિરો, મિનારાઓ, મસ્જિદો, મકબરાઓ, વાવ વગેરેનું જુદું જુદું બાંધકામ કરવામાં આવે એને આપણે સ્થાપત્ય કહીએ છીએ. મિત્રો, સ્થાપત્યમાં જે નિપુણ વ્યક્તિ હોય એને આપણે સ્થપતિ કહીએ છીએ. અહીંયા કેટલાક સ્થાપત્યોના ઉદાહરણો આપવામાં આવ્યા છે. પ્રથમ ચિત્ર છે રાજસ્થાનમાં આવેલા જયપુરનું હવા મહેલનું છે. બીજું ચિત્ર રાજરાજેશ્વર મંદિર તાંજોરનું છે. ત્રીજું ચિત્ર વિશ્વ પ્રસિદ્ધ આગ્રાનો તાજમહેલ છે. નીચેની હરોળમાં પ્રથમ ચિત્ર જે છે તે કુતુબ મિનારનું છે. બીજું એનાથી આગળ રાજસ્થાનનો આમેરનો કિલ્લો અને છેલ્લો આગ્રાનો કિલ્લો આપણે જોઈ શકીએ છીએ. હવે મધ્યયુગીન ભારતીય સ્થાપત્યના ત્રણ તબક્કાઓ ગણાવી શકાય. એમાં રાજપૂત યુગ, સલ્તનત કાળ અને મુઘલ કાળ. રાજપૂત યુગમાં જોઈએ તો આ યુગ દરમિયાન ઉત્તર ભારતમાં નાગર શૈલીનો વિકાસ થયો હતો. એ પ્રમાણે સ્થાપત્ય નિર્માણ થયા હતા. એમાં ખજુરાહોનું મંદિરો છે, પુરીનું લિંગરાજ મંદિર, સૌરાષ્ટ્રના ગોપના મંદિર એ નાગર શૈલીના ઉદાહરણ છે. રાજપૂત યુગમાં રાજસ્થાનમાં રાણા કુંભાએ બનાવેલ કુંભલગઢનો દુર્ગ અને ચિત્તોડનો કીર્તિ સ્તંભ એ અગત્યના સ્થાપત્ય છે. આ ચિત્રની અંદર પ્રથમ ચિત્ર છે તે ખજુરાહોનું મંદિરનું છે. બીજું ચિત્ર છે એ ચિત્તોડગઢમાં આવેલો કીર્તિસ્તંભનું ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. સલ્તનત કાળની હવે વાત કરીએ તો તે વખતે આરબ શૈલીનો વિકાસ થયેલો જોવા મળે છે આપણને. દિલ્હીની જામા મસ્જિદ, કુતુબ મિનાર, હોજે ખાસ, અલાઈ દરવાજા, સિરીનો કિલ્લો વગેરે આરબ શૈલીના નમૂના છે. પ્રથમ ચિત્રમાં આપણે જામા મસ્જિદ જે છે એ જોઈ શકીએ છીએ અને બીજું ચિત્ર છે એ અલાઈ દરવાજાનું છે. હવે મોગલ સ્થાપત્યની વાત કરીએ તો અકબર દ્વારા નિર્મિત આગ્રાનો કિલ્લો અને ફતેહપુર સિકરીનો કિલ્લો, શેરશાહનો સસારામનો મકબરો પણ એનું ઉદાહરણ છે. મુઘલ શિલ્પ સ્થાપત્યમાં શાહજહાંનું પ્રદાન સૌથી વિશેષ રહેલું છે. મુઘલ સ્થાપત્યનું સર્વોચ્ચ શિખર એટલે આગ્રાનો તાજમહેલ. તમે નીચેના ચિત્રમાં એને જોઈ શકો છો. તાજમહેલ છે એ વિશ્વની 7 અજાયબીઓમાં એક અજાયબી ગણાય છે.
આપણે જાણીએ છીએ કે શાહજહાંએ પોતાની પત્ની મુમતાજ મહેલની યાદમાં આ મકબરો બાંધ્યો હતો. શાહજહાં દ્વારા નિર્મિત બીજું અગત્યનું સ્થાપત્ય એટલે દિલ્હીનો લાલ કિલ્લો, જે આપણે ઉપરના ચિત્રમાં જોઈ શકીએ છીએ. ત્યાંથી આપણે રાષ્ટ્રધ્વજ સ્વતંત્રતા દિવસે ફરકાવીએ છીએ. લાલ પથ્થરમાંથી નિર્મિત આ આખે આખો કિલ્લો છે. તેની અંદર દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ જેવી ઇમારતો અને કલાત્મક મયુરાસન છે. એ લાલ કિલ્લાની આપણે મુખ્ય ઓળખ ગણી શકાય. મંદિર સ્થાપત્ય. હવે મધ્યયુગીન સ્થાપત્ય કલામાં મંદિર સ્થાપત્યનું સ્થાન ખૂબ અગત્યનું સ્થાન છે. તેના ભાગો જોઈએ તો ગર્ભગૃહ, અંતરાલ, મંડપ, શૃંગાર ચોકી કે મુખમંડપ, પ્રદક્ષિણા પથ મંદિર સ્થાપત્યના અગત્યના ભાગ છે. મંદિર સ્થાપત્યના મુખ્ય બે ભાગો ભારતની અંદર વિકસ્યા હતા. ઉત્તર ભારતના મંદિરો જે નાગર શૈલીમાં વિકસિત હતા અને દક્ષિણ ભારતના મંદિરો જે દ્રવિડ શૈલીમાં વિકસિત હતા. આ ચિત્ર આપણે સોમનાથ મંદિરનું જોઈ શકીએ છીએ. હવે ઉત્તર ભારતના મંદિરોની વાત કરીએ તો એ નાગર શૈલી, ઉપરનો જે ચિત્ર છે એમાં આપણે જોઈ શકીએ છીએ ગોળ શિખરો અને સ્તંભ વિનાના ખંડો ઉત્તર ભારતના મંદિરોની લાક્ષણિકતા છે. ચિત્રમાં આપણે અમલક, ગર્ભગૃહ જેવા જુદા જુદા ભાગો ચિત્રની અંદર જોઈ શકાય છે. દક્ષિણ ભારતના મંદિરો છે એ દ્રવિડ શૈલીને આધારિત હતા. શંકુ આકારના અણીદાર શિખરોવાળા મંદિરો તેમજ ગોપુરમ મંદિરનું પ્રવેશ દ્વાર દક્ષિણ ભારતના મંદિરોની ખાસ વિશેષતા જોવા મળે છે. અગત્યના મધ્યયુગીન મંદિર સ્થાપત્યો, એમાં પ્રથમ ચિત્ર આપણે જોઈએ છીએ કોણાર્કનું સૂર્ય મંદિર. 13મી સદીનું કોણાર્કનું સૂર્ય મંદિરનું ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં તેમનું નિર્માણ થયું હતું. 12 પૈડાવાળું આ મંદિર રથ મંદિર સ્થાપત્યનો એક આગવો નમૂનો જોવા મળે છે. કાળા પથ્થરોમાંથી નિર્મિત હોવાથી કાળા પેગોડા તરીકે પણ એની ઓળખ છે. પલ્લવકાલીન રથ મંદિરો, તાંજોરનું રાજેશ્વર મંદિર, જે નીચેના પહેલા ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ, એ તાંજોરનું રાજરાજેશ્વર મંદિર છે. મધ્યકાલીન મંદિર સ્થાપત્યની આવી વિશેષતા રજૂ કરે છે. જમણી બાજુ નીચે પલ્લવકાલીન રથ મંદિર પણ ચિત્રમાં આપણને દેખાય છે. હવે આપણે ગુજરાતના સ્થાપત્યો વિશે વાત કરીએ તો ગુજરાતના સોલંકી શાસનકાળ અને સલ્તનત યુગ દરમિયાન ઉચ્ચ કોટીનું સ્થાપત્ય નિર્માણ થયેલું છે. 11મી સદીમાં ભીમદેવ સોલંકી દ્વારા સોમનાથ મંદિર અને મોઢેરાના સૂર્ય મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ બંને ચિત્રો આપણે જોઈ શકીએ છીએ. પહેલું ચિત્ર સોમનાથ મંદિરનું છે, બીજું ચિત્ર મોઢેરાના સૂર્ય મંદિરનું આપણે જોઈ શકીએ છીએ. સોમનાથ મંદિરનું ઈસવીસન 1951માં નવનિર્માણ કરવામાં આવેલ છે. જુનાગઢમાં પણ જુદા જુદા જોવાલાયક સ્થાપત્યો જોવા મળે છે, જેમાં ઉપરકોટનો કિલ્લો, આ કિલ્લાની અંદર જ આવેલી અડીકડી વાવ, નવઘણ કૂવો વગેરે જોવાલાયક સ્થાપત્યો છે. મોઢેરા સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર. મોઢેરાના સૂર્ય મંદિરની વિશેષતા અહીંયા વર્ણન કરવામાં આવેલી છે. એનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં આવેલું છે. સૂર્યનું પ્રથમ કિરણ સૂર્ય પ્રતિમાના મુકુટના મધ્ય ભાગમાં રહેલા મણિ ઉપર પડે છે, જેને કારણે આખે આખું મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠે છે. મંદિરની ચારે બાજુ 108 નાના નાના મંદિરો પણ આપણને જોવા મળે છે. આગળ જોઈએ તો આગળ ઉપરનું જે પહેલું ચિત્ર તમે જુઓ છો એ રાણી ઉદયમતી દ્વારા રાણીની વાવ નિર્માણ કરવામાં આવી છે. યુનેસ્કોએ આ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે. આખા વિશ્વની અંદર પ્રખ્યાત ઇમારતોની અંદર સ્થાન મળેલું છે. સિદ્ધરાજ જયસિંહ દ્વારા સિદ્ધપુરનો રુદ્ર મહાલય, 7 માળના ઝરૂખા સાથેનો મહેલ પણ હાલ એક જ માળ હયાત છે. મીનળ દેવીના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવનું નિર્માણ થયેલું છે. પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ, વડનગરમાં કીર્તિ તોરણ, નીચેથી ડાબી બાજુનું પહેલું ચિત્ર છે એ કીર્તિ તોરણનું છે. પાટણમાં જે સહસ્ત્રલિંગ તળાવ છે એ તમે જમણી બાજુ નીચે જોઈ શકો છો અને શર્મિષ્ઠા તળાવ આ જ સમયમાં નિર્માણ પામ્યા છે. હવે આપણે અમદાવાદના સ્થાપત્યની વાત કરીએ તો અમદાવાદમાં સીદી સૈયદની જાળી વિશ્વવિખ્યાત સ્થાપત્યમાંનું એક છે. જાળી દૂરથી જોતા આપણને લાગે કે આ કઈ રીતે નિર્માણ થઈ હશે, પરંતુ એ પથ્થરમાંથી કોતરેલી જાળી છે અને વિશ્વ પ્રસિદ્ધ છે. અમદાવાદમાં હોજે કુતુબ નામનું સરોવર સુલતાન કુતુબ શાહે નિર્મિત કરાવ્યું હતું. એ પછી કાંકરિયા તળાવ તરીકે જાણીતું બન્યું. આપણે બધા જાણીએ જ છીએ અને આપણે અમદાવાદ ગયા હોય ત્યારે કાંકરિયા તળાવ તો જતા જ હોઈએ છીએ. અમદાવાદના વિશિષ્ટ સ્થાપત્યોમાં જમણી બાજુનું જે ચિત્ર, છેલ્લું ચિત્ર છે ત્રીજું, એ ભદ્રકાળીના કિલ્લાનું છે. વચ્ચેનું ચિત્ર છે એ અમદાવાદની જામા મસ્જિદનું જોવા મળે છે આપણને. હવે જૈન મંદિરો, પાદલિપ્ત સુરી જૈન મુનિ દ્વારા નિર્મિત જે પાલીતાણાના જૈન મંદિરો છે એ શેત્રુંજી પર્વત ઉપર નિર્મિત થયેલા છે. જૈન ધર્મના જે 24 તીર્થંકરો થઈ ગયા એ તીર્થંકરોના જુદા જુદા મંદિરો તેમાં જોવા મળે છે. ગુજરાતમાં વીરગાથાઓ સાથે જોડાયેલી વિશિષ્ટ સ્થાપત્ય એટલે પાળિયા. જામનગર પાસે ભૂચર મોરીનો સુરજ કુંવરબાનો પાળિયો અને સોમનાથ મંદિર પાસે હમીરજી ગોહિલનો પાળિયો વિશ્વ ખૂબ પ્રખ્યાત છે.
હવે ચિત્રકલાની વાત કરીએ તો બાબરના સમયથી જ ચિત્રકલાની શરૂઆત થઈ. ચિત્રકલા પર ગુલશન ચિત્રાવલી અને હમજનામા એના વિશિષ્ટ ગ્રંથો છે. આગ્રામાં આકારીજા નામના ચિત્રકાર દ્વારા ચિત્રશાળાની શરૂઆત કરવામાં આવી હતી. પશુ પક્ષીના અને પુષ્પોના ચિત્રોનું આલેખન જોવા મળે છે. અકબરના સમયથી છબી ચિત્રોની શરૂઆત થઈ. જહાંગીરના સમયમાં વિશિષ્ટ તહેવારો અને પ્રસંગોના ચિત્રોની બનાવટ આપણને વિશેષ જોવા મળે છે. વિશિષ્ટ તહેવારો કે પ્રસંગો હોય તો એને કેનવાસ ઉપર આલેખવાની શરૂઆત જહાંગીરના સમયમાં થઈ હતી. હવે રાજસ્થાનમાં જે રાજસ્થાની ચિત્રશૈલી છે એનું એક ચિત્ર આપણે જોઈ શકીએ છીએ સ્લાઇડ ઉપર. રાજસ્થાનમાં મેવાડ, જયપુર, મારવાડ અને કોટાની ચિત્રશૈલી સુવિખ્યાત છે. ગુજરાતની શૈલીમાં તળપદી, સાદી અને કથા પ્રસંગને વિશદતાથી રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતી શૈલી લોકજીવનનો ધબકાર ઝીલતી સજીવ કલા તરીકે આપણે ઓળખીએ છીએ. હવે સંગીત કલા એ વિશે વાત કરીએ તો જે ચિત્રમાં દેખાય છે તે શાહજહાંના સમયનું સંગીત કલાનું એક દ્રશ્ય છે. એ વખતે કાંઈ આજની જેવા ચિત્રો હતા નહીં કે ફોટા હતા નહીં, એટલે ચિત્ર દ્વારા એ લોકો ચિત્ર દોરતા. સલ્તનત કાળમાં ઇસ્લામિક સૂફી સંગીતનો પ્રારંભ થયેલો જોવા મળે છે. અમીર ખુસરો દ્વારા કવાલીની શોધ થઈ અને ધ્રુપદને બદલે ખયાલ પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી. દેવગીરીના સારંગદેવ દ્વારા સંગીત રત્નાકર ગ્રંથનું નિર્માણ થયું. ગુજરાતના હરિપાલ દેવ દ્વારા સંગીત સુધારક ગ્રંથનું નિર્માણ થયું. તાનસેન શાસ્ત્રીય સંગીતના એક મહાન કલાકાર હતા. હવે સાહિત્ય કલાની વાત કરીએ તો મધ્યયુગના સાહિત્યકારોના ગ્રંથોની માહિતી નીચે મુજબ છે. હેમચંદ્રાચાર્યજીએ સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથ રચ્યો હતો. જયદેવનું ગીત ગોવિંદમ, નારાયણનું હિતોપદેશ, ભાસ્કરાચાર્ય સિદ્ધાંત શિરોમણી અને લીલાવતી, ચંદબરદાઈનું પૃથ્વીરાજ રાસો, અમીર ખુસરોનું તુગલકનામા અને તારીખે દિલ્હી, ઇબ્ન બતુતાનું કિતાબે હિન્દ રહેલા, પદ્મનાભનું કાન્હડદે પ્રબંધ, મોહમ્મદ જાયસીનું પદ્માવત, એ સિવાય રામાનુજાચાર્યએ ભાષ્ય રચ્યા, મમ્મટનું કાવ્ય પ્રકાશ, સોમેશ્વરનું માનસોલ્લાસ અને અલબરૂની કિતાબુલ હિન્દ જેવા ગ્રંથોનું નિર્માણ કર્યું. હવે એ સમયના લોકનૃત્યો અને હસ્તકલાની વાત કરીએ તો ગુજરાતની લોક સંસ્કૃતિ, લોકનૃત્યો, ભરતગૂંથણ આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. ભવાઈ નાટક, ભવાઈ લેખન અને તેને ભજવવાનો શ્રેય અસાહિત ઠાકરને ફાળે.
જાય છે. ઝાલાવાડના પશુપાલકોનો હુડો રાસ, તરણેતરનો મેળો, બાજુમાં આપણે ચિત્ર જે જોઈએ છીએ તે તરણેતરના મેળાનું ચિત્ર છે. પહેરવેશમાં વિવિધતા આ એક વિશેષતા છે. કચ્છનું ભરતકામ, મોતીકામ, પાટણના પટોળા, જામનગર અને જેતપુરની બાંધણી, કચ્છના બન્ની વિસ્તારના ભરત ગૂંથણ વિશ્વ પ્રખ્યાત છે. પાટણના પટોળા આજની તારીખે પણ ખૂબ પ્રખ્યાત છે. એ 11મી કે 12મી સદીથી જ વિશ્વવિખ્યાત આપણને જોવા મળે છે. શહેરીકરણ, એ વખતની જે શહેરીકરણની વાત છે એમાં રાજપૂત યુગની રાજધાનીઓ મોટે ભાગે શહેરોમાં પલટાતી ગઈ. શહેરીકરણ રાજપૂત કાળથી મુઘલ કાળ સુધી વિકસિત થયું. શાહજહાંએ લાલ કિલ્લાની રચના કરી દિલ્હીને વિશાળ બનાવ્યું હતું. આ સમયમાં લાહોર, જોનપુર અને ઢાકા વેપારી માર્ગ પર આવતા હોવાથી તેનો શહેરો તરીકે વિકાસ થયો હતો. મરાઠા સામ્રાજ્યમાં પુણે, સતારા, ગ્વાલિયર અને વડોદરા જેવા શહેરોનો વિકાસ થયો હતો. યુરોપિયન કંપનીઓના આગમનને કારણે દીવ, દમણ, ગોવા, મુંબઈ, ચેન્નાઈ, ચંદ્રનગર અને સુરતનો શહેરી કેન્દ્ર તરીકે વિશિષ્ટ વિકાસ થયો હતો. વિજયનગરની રાજધાની હમ્પીમાંથી ત્રણ પ્રકારના સુવર્ણ સિક્કાઓ મળી આવેલ છે. તે હુનર કલાઓનું અને વેપાર વાણિજ્યનું મોટું કેન્દ્ર હતું. સુરતમાં 17મી સદીમાં મલમલ, સુતરાઉ કાપડ અને જહાજ બનાવવાના ઉદ્યોગો વિકસિત થયા હતા. જરી, ભરત કાપડનો વિશ્વભરમાં સૌથી મોટો વેપાર સુરતથી થતો હતો. સુરતમાં મરી મસાલા, સુતરાઉ અને રેશમી કાપડ તથા ગળીના મોટા ગોદામો પણ હતા. સુરતમાં ગોદામો, પેકિંગ, વહાણ બાંધવાના ઉદ્યોગો, નિવાસની વ્યવસ્થા, વણાટકામ, છાપકલા, ધાતુકલાનો વ્યાપક વિકાસ થયો હતો. સરસ મજાનું આ એકમની અંદર આપણે જે શીખા છીએ બાળ મિત્રો, તમે એ એકમની પ્રશ્નોત્તરી એક ક્વિઝ રમી અને તમારું જ્ઞાન વધારી શકો છો. તમને ચિત્રમાં જે QR code દેખાય છે એ QR code open કરશો, તમારી ડિટેલ નાખશો એટલે 20 પ્રશ્નોની જુદા જુદા પ્રશ્નો ખુલશે. એ પ્રશ્નોના તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ પણ મળી જશે, કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા. તો ખાસ કરીને આ ક્વિઝ બધા રમી અને પોતાના જ્ઞાનમાં ખૂબ વધારો કરજો.